સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ એના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી. આ દિવસો પણ ચાલ્યા જશે, સમયને થોડો સમય આપો, જીવન અમૂલ્ય છે, આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસે દેખાવો કર્યા. અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી.
જી, મારું નામ ચેતન રાદડિયા. શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે, તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે જે આ નફ્ફટ સરકાર, એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે, એના બદલામાં કંઈ આપતી નથી રહી, એટલા માટે જે રત્ન કલાકાર છે એ દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે, એટલે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે.
આજરોજ મિની બજાર માનગઢ ચોક, કે જે એક વરાછાનું હાર છે એને હૃદય કહી શકાય, અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત એક રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ બનાવી છે. એ સમિતિ એટલા માટે બનાવવાની જરૂર પડી કે ડાયમંડ, હીરા એ નહીં માત્ર ગુજરાત, નહીં માત્ર દેશ, પણ દુનિયાનો એક વિખ્યાત છે અને એમાં સુરત એ અગ્રક્રમે રહેલું છે. આજે ગુજરાત અને દેશનો વિકાસમાં એક સિંહ ફાળો જો કોઈ હોય તો ડાયમંડ સાથે જોડાયેલા તમામ લોકોનો છે. એ રત્ન કલાકાર હોય, નાના નાના જે ડાયમંડના બ્રોકરો છે કે જે કંપનીઓ લઈને બેઠા છે, પણ આ હીરાનો જે ધંધો છે એ ઘણા સમયથી આજે મંદીમાં ચાલી રહ્યો છે અને મંદીને કારણે મોટા પ્રમાણમાં જ્યારે રત્ન કલાકારો પોતાનો જીવ દઈ રહ્યા હોય, પોતાનું જે જીવન છે એ આત્મહત્યા તરફ જતા હોય, ત્યારે અમે એક સંદેશ આપવા માંગીએ છીએ કે આવો, તમારી કોઈ સમસ્યા હોય તો એ અમારી પાસે લઈને આવો. એક હેલ્પલાઇન નંબર પણ અહીંયા આપ્યો છે. આપ મીડિયાના માધ્યમથી આ વાત વધારેમાં વધારે જે લોકોને તકલીફ છે એમના સુધી પહોંચે એના માટેનો આજનો અમારો પ્રયત્ન હતો. અને આપના માધ્યમથી પણ હું અપીલ કરું છું કે જો કોઈ ડાયમંડ સાથે જોડાયેલ વ્યક્તિ હોય તો તમે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો સંપર્ક કરો, અમારી હિતરક્ષક સમિતિનો સંપર્ક કરો અને તમારું જે જીવન છે, મહામૂલું જીવન છે, તમે તમારા પરિવાર માટે ખૂબ એક અગત્યનું એક અંગ છો. તમે પોતે ચાલ્યા જશો તો તમારા પરિવારનું શું? આ સમય પણ જતો રહેશે ના સૂત્ર સાથે અમે આજે અહીંયા મિની બજાર માનગઢ ચોક ખાતે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમનું આયોજન કરેલું છે.